તો તમે ક્યારે પણ મોરૈયાની ખીર ખાધી છે? મોરૈયાની ખીર એ ટેસ્ટમાં એકદમ બેસ્ટ હોય છે. કહેવામાં આવે કે મોરૈયાની ખીર એ પ્રસાદ રૂપે પણ તમે માતાજીને ચડાવી શકો છો. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે મોરૈયાની ખીર કઈ રીતે બનાવવામાં આવે છે, તેની અંદર કઈ કઈ સામગ્રી નાખવામાં આવે છે તેની પણ વાત કરીશું. તેની પહેલા વાત કરીએ કે ખીર સૌથી પ્રિય એ રાધાકૃષ્ણ ભગવાનને પ્રિય છે, કારણ કે રાધાકૃષ્ણ ભગવાનને સૌથી વધારે ખીરનો ભોગ ચડે છે. તો દોસ્તો, આજે આપણે રાધાકૃષ્ણ ભગવાન માટે ખીર બનાવીશું અને વાત કરીશું કે ખીરની અંદર કઈ રીતે બનાવવામાં આવશે તેની પ્રોપર ડિટેલ્સ વિશે વાત કરીશું. Hi guys, welcome to my channel Sasu Vahuni Sangat. દોસ્તો, આજના વિડીયોમાં આપણે તમને બતાવીશું કે ખીર કઈ રીતે બનાવવામાં આવે છે. તો ચાલો આપણે ખીર વિશે વાત કરીએ. આપણે ખીર બનાવીએ. મારી મમ્મી આજે ખીર બનાવશે, તો તમને બતાવીએ કે ખીર બનાવવા માટે શું શું જોઈએ. તો મમ્મી, સૌથી પહેલા વાત કર કે ખીર બનાવવા માટે શું જોશે. તો દોસ્તો, મારી મમ્મી મોરૈયાની ખીર બનાવશે. તેની અંદર આપણે સામગ્રીની વાત કરીએ તો સૌથી પહેલા મોરૈયો જોશે. તેની ઉપરાંત આપણે થોડીક ગાર્નિશ કરવા માટે, તેની અંદર સ્વાદ લાવવા માટે ઇલાયચી તથા ખાંડ અને દૂધની જરૂર પડશે. દોસ્તો, 100 ગ્રામ મોરૈયો બનાવવા માટે આપણે 100 ગ્રામ મોરૈયો બનાવીશું. તેની અંદર 100 ગ્રામ મોરૈયો લઈશું, તેની અંદર 200 ગ્રામ દૂધ લઈશું, પછી 100 ગ્રામ જેવી ખાંડ અને 10 ગ્રામ જેવી ઇલાયચી નાખીશું. હવે સૌથી પહેલાં વાત કરીએ કે મોરૈયો કઈ રીતે બનાવો. તો મોરૈયાને સાફ કરીને તેની અંદર પાણી નાખવાનું છે. પાણી નાખ્યા પછી તેને ઉકળવા દેવાનું છે. જ્યાં સુધી દોસ્તો મોરૈયો એકદમ ચડી ના જાય ત્યાં સુધી આપણે આ રીતે થવા દેવાનો છે. હવે મોરૈયો બની રહ્યો છે. હવે આની અંદર આપણે 200 ગ્રામ દૂધ એડ કરીશું.
કે પછી ઇલાયચી
હવે દૂધ નાખ્યા પછી આપણે એની અંદર ઇલાયચી નાખીશું કે જેના કારણે ટેસ્ટ આવે. પછી આપણે 100 ગ્રામ જેટલી ખાંડ નાખીશું. ખાંડની નાખી દીધી છે.
તેની અંદર ઇલાયચી.
હવે તેની અંદર ઇલાયચી એડ કરીશું કે જેના કારણે સ્વાદ આવે, ટેસ્ટ આવે અને ખાવામાં પણ સારી લાગે. તો ધીમે ધીમે ખીર બની રહી છે. ખીરને ઉકળવા દેવાની છે. દોસ્તો, ખીર બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક અલગ બાઉલમાં નીકાળી દઈશું. દોસ્તો, આપણે ખીર પ્રસાદ રૂપે બનાવી છે એટલે એની અંદર આપણે તુલસીના પત્તા નાખી. તો દોસ્તો, ખીર બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, મારી મમ્મી આજે ખીર બનાવી. ખીર બનીને રેડી થઈ ચૂકી છે.
દોસ્તો, આ ખીર ટેસ્ટમાં પણ સારી છે, ખાવાની પણ મજા આવી. એવું લાગ્યું કે આંગળી ચાટે ચાટીને ખાઈ જઈએ. ખીર બનાવી અને ખીર વિશે વાત કરી કે ખીર કઈ રીતે બનાવવામાં આવે છે. તો દોસ્તો, મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. દોસ્તો, મારી ચેનલ sasu vahu ni rangatમાં તમને અલગ અલગ પ્રકારની વાનગી તથા અલગ અલગ પ્રકારની મીઠાઈ જોવા મળશે. તો દોસ્તો, તમે મારી ચેનલ